મિત્રો નમસ્કાર. વર્તમાન પરિસ્થિતિને અનુલક્ષીને આપણે સૌ કોઈ વહીવટી તંત્રને સહયોગ આપી એવી હું આપ સૌને નમ્ર અપીલ કરવા માટે ઉપસ્થિત થયો છું. મિત્રો, આ થોડા દિવસોમાં આપણે જોયું કે રાત્રે બ્લેકઆઉટના સમયે પણ કેટલાક લોકો બ્લેકઆઉટ જોવા નીકળે છે. માટે મારી આપને સૌને નમ્ર વિનંતી છે કે રાત્રે બ્લેકઆઉટ જોવા પણ ન નીકળીએ. વહીવટી તંત્રએ હાલે જ સૂચના આપી છે કે બિનજરૂરી બહાર ન નીકળીએ. તો મારી આપ સૌને વિનંતી છે કે થોડા દિવસો પોતાના કામકાજ ધંધા બંધ રાખીને પણ આપણા દેશના હિત માટે સૌ સાથે મળી. બિનજરૂરી કોઈ ગભરાવાની જરૂર નથી, કોઈ અફવામાં આવી જવાની જરૂર નથી. વહીવટી તંત્ર જે કંઈ પણ નિયમ અનુસાર સૂચનાઓ આપતા રહેતા હશે, વારંવારની સૂચનાઓમાં આપણે સૌ કોઈ પાલન કરીએ. આપણો દેશ ખૂબ સુરક્ષિત છે. દેશ આપણા માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના હાથમાં અને દેશની સેનાના હાથમાં આપણે સૌ કોઈ સુરક્ષિત છીએ. માટે નિશ્ચિંત થઈને, પરંતુ સહકાર આપીને, વહીવટી તંત્રને સહકાર આપીને આપણે સૌ કોઈ વહીવટી તંત્રની સૂચનાઓનું પાલન કરીએ એવી મારી આપ સૌને નમ્ર પ્રાર્થના છે. જય હિન્દ, ભારત માતા કી જય.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।